બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી વડાપ્રધાનની માતા વિશે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં અંકલેશ્વરમાં ભાજપના અન્ય ભાષાભાષી સેલ દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી વડાપ્રધાનની માતા વિશે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં અંકલેશ્વરમાં વિરોધ કરાયો હતો ભાજપના અન્ય ભાષાભાષી સેલ તરફથી કાર્યક્રમ આયોજિત કરાયો હતો વડાપ્રધાનની માતા વિશે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં પર ભાજપના અન્ય ભાષાભાષી સેલ તેમજ બિહાર સમાજ તરફથી ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યું હતું અટલજી જોગર્સ પાર્ક ખાતે આ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ સામે ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને માફીની માંગ પણ કરવામાં આવી હતી વિરોધ પ્રદર્શન દરમિયાન ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અન્ય ભાષાભાષી સેલના અશોક ઝા અને શુક્લા નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તેરૈયા તેર તાલુકા ભાજપ ચંદ્રેશ પટેલ ડેનિશ ભૂત સહિતના શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રી ના સંદર્ભમાં અસંવિધાનિક શબ્દ અને અપમાનજનક શબ્દ બિહારમાં દરભંગામાં રાહુલ ગાંધી અને તેજસ્વીએ એક મંચ પર એ લોકો જે શબ્દો બોલ્યા છે એ ખૂબ જ નિંદનીય છે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ એના વિરોધમાં આજે અંકલેશ્વર મુકામે સમગ્ર બિહારના લોકો એક સાથે મળી અને વિરોધ પ્રદર્શન યોજી રહ્યા છે આ વિરોધ પ્રદર્શનનું માર્ચ પાસ સ્વામી વિવેકાનંદ સ્ટેચ્યુથી લઈ અને જોગર્સ પાર્ક સુધી સૌ સાથે જોડાઈ રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શન કોંગ્રેસના તેમજ તેજસ્વી યાદવને અમે બતાવવા માંગીએ છીએ કે આ સમગ્ર દેશની પ્રજા નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને એના માટે દેશની માતૃશક્તિ પણ નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીનું અપમાન જે તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધીએ કરેલું છે એને કોઈ પણ સંજોગોમાં સાખી લઈએ નહીં